આજે તારીખ છે ત્રેવીસ તારીખ છઠ્ઠો મહિનો ને બે હજાર ચોવીસ ને આપણે ભુજમાં મળ્યા છે. તમને જ્યારે પહેલી વખત આવ્યા હતા ત્યારે શું શું તકલીફ હતી?
સર, મને એક રસીની તકલીફ હતી, બે કાનની નસો સુકાઈ ગઈ હતી, એના કારણે મને ચક્કર પણ આવતા હતા. હમણાં ચક્કરમાં મને ઘણી રાહત થઈ ગઈ છે અને રસી પણ ઘણી ઓછી થઈ ગઈ છે. સાંભળવામાં તકલીફ હતી એ થોડું થોડું સંભળાય છે અને ઘણી રાહત છે.
કાનમાં અવાજ આવતો એમાં કેવું છે?
એ અવાજ બંધ થઈ ગઈ.
અવાજ હાવ બંધ થઈ ગયો છે.
અવાજ આવો બંધ થઈ ગયો.
તમે મારી ત્રણ મહિનાની દવા પૂરી કરી છે.
હા સર.
ત્રણ મહિનામાં તમને બહુ રાહત છે એવું કહી શકો છો.
હા સર.
અ, અવાજ આવતો બંધ થઈ ગયો છે, રસી બંધ થઈ ગઈ છે અને સાંભળવાનું ઘણું વધ્યું છે એવું કહી શકો છો.
હા, સાંભળવામાં ઘણો ફરક છે, ઘણું ઓછું સંભળાવું.
સાંભળવામાં ઘણો ફરક પડ્યો છે. ઓછું સાંભળાતું હતું.
હા
આગળ તમે બહુ ઝાઝી દવાઓ કરાવેલી છે.
હા, તો આગળ ઘણી જાત દવાઓ કરેલી છે એની કાનની ને ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું.
હમ.
પછી મેં તમારા પાસે આવ્યો. તમારી મેં ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો જોઈને પછી તમારા પાસે આવ્યો.
તમે મારો વિડીયો જોઈ, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈને આવ્યા હતા ને બહુ સારું છે તમને એવું કહેવા માંગો છો અત્યારે.
હા સર, ઘણું ઘણું ફરક છે.
Okay, thank you.